DNTV, a leading local news channel of Vadodara.
શ્રી દ્વારકાધીશ સુખધામ મંદિર ખાતે ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષા આપી રહેલ વિદ્યાર્થીઓને આશીર્વાદ પ્રદાન કરવામાં આવ્યા હતા. રાજ્યભરમાં આગામી 11 માર્ચથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, ત્યારે ધોરણ 10 અને 12ની પરીક્ષા આપનાર રાજ્યના તમામ વિદ્યાર્થીઓને શ્રી દ્વારકાધીશ સુખધામ મંદિર, વડોદરા ખાતે કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ દ્વારા વિદ્યાર્થીઓને પેન, પુષ્પ અને પ્રસાદી રૂપી આશીર્વાદ પ્રદાન કરવામાં આવ્યા હતા.